મહેસાણા જિલ્લાના સામેત્રા ગામમાં આવેલા ટ્વિલાઇટ પેપર મિલના ઝેરી પ્રદૂષણથી ત્રસ્ત થતા સ્થાનિક લોકો હવે રસ્તા પર ઉતરી આવ્યા છે. ચારેય ગામમાં અંદાજે 500થી 1000 ગ્રામજનો, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ પણ સામેલ છે. પેપર મિલ સામે આક્રોશિત બની એકઠા થયેલા પ્રદૂષણને કારણે શ્વાસ લેવામાં તકલીફ, શ્વાસ અને દમના રોગો, ત્વચાની સમસ્યાઓ વધતા લોકો હવે આરોગ્ય માટે ચિંતિત બન્યા છે. લોકોએ પેપર મિલ તાત્કાલિક બંધ કરવા અને પ્રદૂષણ ફેલાવનાર મિલ સામે કડક પગલાં લેવા માંગ કરી છે. આંદોલન દરમિયાન પોલ્યુશન બોર્ડનો એક અધિકારી પણ હાજર ન હતો, જેના કારણે લોકોમાં રોષ વધ્યો છે. ઘટનાની ગંભીરતા જોઈ મહેસાણા તાલુકા પોલીસ અને ડીવાયએસપી મિલાપ પટેલ સ્થળ પર પહોંચ્યા અને લોકોને સમજાવવાનો પ્રયાસ કર્યો. ગ્રામજનોનો આક્ષેપ છે કે એવી મિલને પરવાનગી આપનાર અધિકારીઓ સામે પણ તપાસ થવી જોઈએ અને કાર્યવાહી થવી જોઈએ. તો લોકોનો આગ્રહ છે કે તંત્રએ સમસ્યા ઊંડાણથી સમજી.
આ રસ્તો રોડ રોકવાનો અમારો મુદ્દો એ હતો કે પેપર મિલની ફેક્ટરી 2 વર્ષથી અમારા ગામમાં ચાલી રહી છે, ગામના શેમાડે છે, પણ આ ચાર ગામોની પબ્લિકનો એટલી પ્રદૂષણ અને એની ઇફેક્ટ અસરો કેમિકલ જેમાં એ અંદર વાપરવામાં આવે છે, એ કેમિકલના કારણે લોકોના ગળા દુખે છે, એમના શ્વાસોશ્વાસમાં તકલીફ થાય છે. ઘણા પબ્લિકનો તો શ્વાસની તકલીફ છે. રોજે રોજ એ લોકો એક દવાની ગોળી લઈને કામ કરે છે. દવાઓ અમારે ક્યાં સુધી લઈને ચલાવવાનું? એના કારણે અમે રજૂઆતો કરી, છતાં અમારી રજૂઆત કોઈએ સાંભળી નહીં, એટલે અમે છેલ્લે આ રોડ રોકોનું આંદોલન અપનાવ્યું. જે ઇતરકોમ કહેવાય કે જે ઘેટા બકરા રાખે છે, એમાં બે વ્યક્તિઓ આ પ્રદૂષણના કારણે શ્વાસની તકલીફના કારણે એક્સપાયર થઈ ગઈ છે. પેલા એમની 8 બકરીઓ, બે અમારી કાસ્ટમાં ભેંસો, ગાયો, એ બધું જ મરી જ ગયું છે. લગભગ 7થી 8 પશુ તો અમારા પોતાના ખુદના મરી ગયા. આનો ઉકેલ અત્યાર સુધી હજી સુધી આવ્યો નથી લેખિતમાં રજૂઆત કરવા છતાં પણ. જો નહીં આવે તો આનું આજ આંદોલન યથાવત રહે.